બહુરૂપ નિરાકાર પ્રભુના છે. જ્યારે નિરાકાર પ્રભુ જાગૃત થયા ત્યારે પ્રથમ પોતે પોતાના અહંકારને ઉત્પાદન કર્યું, પછી સંકલ્પ બળ વડે બહુ જ રૂપ બની આ સૃષ્ટિ બનાવી. તે વેળા દરેકમાં પરમાત્માએ પોતાનો ચેતન સંકલ્પ બળ અને અહમ સર્વને સરખે ભાગે આપ્યું હતું. છતાં દુઃખની વાત એ છે કે આમ કરવા છતાં પોતે પોતાના સ્વરૂપમાં પૂર્ણ જ રહ્યા, કારણ કે પૂર્ણમાંથી પૂર્ણ કાઢવાથી તો પણ પૂર્ણ જ રહેલા છે. હવે પરમાત્મામાંથી જુદો પડેલો ચેતન તો મૂળ રૂપે આપણને બધાને સમાન સરખું જ આપ્યું છે, પરંતુ આપણે સંકલ્પ બળ વડે તેને પાતળું કરી નાખેલું છે અને અહમ જે પાતળું હતું તે અહમ થોડુંક જાડું થઈ ગયું છે. આપણે આપણા ચેતન આત્મામાં સ્થિર રહીને જ સંકલ્પ બળને બળવાન બનાવીને અહમને પાતળું કરીએ તો આપણે પોતે જ પરમાત્મા છીએ. માટે આપણે આપણા ચેતન આત્મામાં સ્થિર થવાની લગ્ની લગાવીએ અને તે માટેનો સાચો રસ્તો એક જ છે કે મૌન, એકાંત ને ઉપવાસ, તે ત્રણેયનું પાલન કરવું પડે છે. આપણે કહેશું કે શું ભગવાન સાકાર છે કે તે જાગૃત થયા અને આ બધી રચના કરી? અરે ભગવાનને ગોતવા નથી, તે આમ હજરા હજુર છે. તેને જીવતા સદગુરુની શાન વડે દર્શન કરાવે છે, પછી તેનામય થવાનું છે, તેમાં પુરાવાનું છે. હે અર્જુન, જે પ્રકારે તત્વથી જાણવા, જોવા તથા પ્રવેશ કરવા હું શકે છું, આ ગીતા અધ્યાય અગિયાર શ્લોક ચોપનમાં પુરાવો છે. તે પરમાત્મા નિરાકાર સાકાર પણ છે. તે ચામડાની આંખે દેખાતા નથી, તેને દિવ્ય ચક્ષુ વડે દેખાય છે. આ ગીતા અધ્યાય અગિયાર શ્લોક આઠમાં પુરાવો છે. જો ગોળને સૂર્ય દેખાતા નથી એટલે સૂર્ય નથી, એમ આપણે શું ગોળનું માની લેશું? જો આપણે આપણા સાકાર સ્વરૂપને જોઈ નથી શકતા એટલે શું તે સાકાર નથી? અને એ તો નિરાકાર પ્રભુ સાકાર પણ છે. અને નિરાકાર પ્રભુને જોવા માટે આપણે નિરાકાર પ્રભુ દિવ્ય થવું પડશે. પણ જે દેહભાવ અને જીવભાવમાં પડી રહેલો છે તે નિરાકાર પ્રભુના દિવ્યનું જ્ઞાન નહીં થાય અને નિરાકાર પ્રભુનું સાકાર સ્વરૂપ નહીં પામી શકાય. જેમ આપણા પેટમાં રહેલા કરમિયા આપણું સાકાર સ્વરૂપ જોઈ શકતા નથી, તેમ આપણે આપણું પરમાણુ માત્ર.